જો જો લાલા ડોનની એન્ટ્રી થાય છે ને, એ ગોમ જ આખું લાલા ડોનનું થઈ જાય છે. મુર્ગો બેઠો છે. ઊભો થાય,
શું છે?
ઊભો થા,
કોમ હોય તો વાયકણ આવો.
ઊભો થા કીધું ના.
અને કોમ હોય તો વાયકણ આવો ને કાકા, તમારું કોમ શું છે?
એ કાકા ભૂલ થઈ ગઈ મારી, એ કાકા ભૂલ થઈ ગઈ.
હા, હવે નીકળવાથી.
કીધું ના ઓય,
અરે પણ કાકા, મારો કેમ પડી?
કીધું ના.
શું છે?
ફોન લાય,
ફોન મારો છે, ફોન નહીં આલું હું.
ફોન લાય, કીધું ફોન લાય.
ફોન મારો છે. તો મારો ફોન મૂકી લેવા આલું.
લ્યા કીધું ફોન લાય,
અરે પણ ફોન મારો મૂકી લેવા આલું પડી.
ફોન લાય.
હેલો.
લાલો ડોન નોમ છે મારું, માણસોને લૂંટવાનું કોમ છે મારું. લાલો ડોન જો જો પગ મિલે છે ને, ઇલાકો આખો લાલા ડોન નો થઈ જાય છે. ચલ નીકળ. અરે આખા ગામમાં લાલા ડોન નો ખોફ કરવો પડશે. લેવાડો ગામમાં જવાનો. આ ગામમાં લાલા ડોને એન્ટ્રી મારી છે ને, બીજો મુર્ગો બેઠો છે ત્યાં. ઊભો થા.
ત્યાંથી આયા લે, આવો ને આવો કાળા લુગડા પહેરી.
લે કીધું ના, ઊભો થા. ફોન લાય, ફોન લાય,
શું બોલો? મને એમ થોડો મળે વાત કરો, તમારે જેવા કેટલા આવી જતા રહ્યા.
ફોન લાય. હું ફોન મારજો. એ કા એ કાકા ભૂલ થઈ જ મારી, એ કાકા ભૂલ થઈ જ મારી.
હા, તો ચોથી આવ્યો તું? ચોથી આવ્યો તું? હા હા, પણ કોઈ વાંધો નહીં. તું ચોથી આવ્યો?
ફોન લાય,
ફોન ના મળે એમ.
ફોન લાય,
ના મળે ને એમ.
ફોન લાય,
ફોન ના મળે, હેડવાનું કર્યું.
ફોન લાય, ભલે
એમ ના મળે ફોન, વાત કરો.
ફોન લાય,
ફોન ના મળે. પણ આ તો મારો માં કાકા નવો લઈ આવ્યો.
ફોન લાય. લાલો ડોન કોમ છે મારું, માણસોને લૂંટવાનું કોમ છે મારું. લાલા ડોને આ કોમમાં એન્ટ્રી મારી ને, એટલે આ બીજા નંબરનો ફોન લૂંટ્યો છે.
હા, એવું એમ?
ઓવે
આ કેડો પાંચ ના છે, એનું શું કરશો?
શું નામ મારું?
લાલો ડોન,
શું નામ ખેતી બોલજી?
લાલો ડોન.
લાલા ડોન નામ છે મારું. માણસોને લૂંટવાનું કોમ છે મારું. ચાલ નીકળ.
ડોહા જેવા લાગીને ચોથી ઉડ્યા આયા હે આવા.
આટલે બે વાગે એટલે હજી તો આ લાલા ડોન ખાલી ગોમમાં એન્ટ્રી જ મારી છે, હજી તો પિક્ચર હવે ચાલુ જ થાય.
એટલે અરે કોમેડી વાળા બુધાલાલ ના છે.
લાલા ડોને બે મોબાઈલ ઉઠાયા છે, વીસ હજારનું કોમ થયું છે. હજી હપ્તો આવશે સવારે, પાંચસો રૂપિયા હપ્તો આવશે, એનો આખો. હવે કોઈ ભીડાઈ ગયું હોત ને, લાલા ડોનની જો જો એન્ટ્રી થાય છે ને એ તો આખું માહોલ ગરમ થાય ને લાલા ડોનનું આખું ગોમ જ થઈ જાય. એટલે જે આખું ગોમ લૂંટવાનું તો હજી બાકી છે. હવે આ સાઈડ જવા દે. લાલા ડોને આ ગોમમાં એન્ટ્રી મારી છે ને એટલે બે જણા તો લૂંટ્યા છે ને ત્રીજો મૂર્ખો તૈયાર જ છે એમ ને. કાકા ઉભો થાય,
હા, કેમ?
ઉભો થા.
અમારું ગામ, અમે અમારે બે ખાલી લ્યો, નહીં થાવું.
કઈ થયું
જે કેવું પણ હોય કહો કે શું કામ?
કાકા? મારી ભૂલ થઈ ગઈ કાકા, હું તમને કીધું એટલે ભૂલ થઈ ગઈ મારી.
એટલે શું કામ હતું પણ? ના ના, પણ શું કામ હતું તમારે?
કાકા ભૂલ થઈ ગઈ મારી.
ના ના, એટલે એવું નહીં પેલું કોઈ પણ આપણે, એટલે પણ કોમ શું તમારું કોકી પણ છે?
ઉભો થા,
ઘડીકમાં સણકા કરો ને ઘડીકમાં ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ કરો છો.
ઉભો થા કાકા, ભૂલ થઈ ગઈ મારી.
એટલે આ તો કોઈ ગોડું લાગે છે હાવ કે.
કાકા ભૂલ થઈ ગઈ.
એટલે મગજ જતું રહ્યું શું તમારું?
અરે હું મોન છે જ નહીં.
એવું જ લાગે મગજ જતું રહ્યું, જેમ કે કાળો સોટલો ને આ ધોતિયું ને આ વળી ધોળું બુશર્ટ પહેરી વળી સારું લાગતું છે આવું.
લાલા ડોનની એન્ટ્રી હવે હકીકત મારે જ પડશે. ઉભો થા કીધું ના,
એટલે છે શું તમારે? એટલે આપ ચમ સોરી? એટલે આટલી ઘણા મૂડ અમે દેતા નહીં. હાલ પર હું ફોન કરું, ઉભા રહો, ઉભા રહો, હાલ પર હું ફોન કરું, ઉભા રહો, ઉભા રહો, હું મારા ભાઈને હાથું હાલ પર
ઉભો થા. ફોન લાય,
ફોન તો નહીં મળે, આ તો મારો નહીં પણ મારા ભાઈ બંધનો. હાલ પર, હાલ પર, ઉભા રહો, ફોન તો નહીં મળે.
ફોન લાય.
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે લે ફોન ફોન ફોન. એટલે શું પણ ફોન તો હાલ દો મને.
લાલો નો લાલો ડોન નોમ છે મારું.
એટલે તમે ચિયા ગામ નથી, અમારા ગામમાં પાવર ચમ કરો તમે આટલું બધું?
માણસોને લૂંટવાનું કોમ છે મારું. શું છે? આ કોમ છે મારું. ઓય ચમ બેઠો તો મારા કેવું મોન તો ચમ નતો?
એટલે આ તો અમારું ગામ, અમે ગમે જ બે લ્યો.
હ મોન તો ચમ નતો?
ના હવે માની જો, હવે હવે માની જો, હવે માની જો. હાલો તમારો ફોન હાલો, મારો ફોન હાલ દો.
મોન તો ચમ નતો?
હવે માની જો ભાઈ, હવે કદી નહીં બોલું.
ફોન લેવો છે એમ ને? ફોન હજી ફોન લેવો છે એમ ને?
બસ, ના ના, નહીં જોતો, નહીં જોતો.
હા લાલા ડોન ની જો જો એન્ટ્રી પડશે ને,
હમ. એટલે તમે આયા છો અમારા ગામમાં હું લેવા આયા તો હોય
જો જો એન્ટ્રી પડશે ને, એ આખા લાલા ડોન ગોમ જ થઈ જાય છે. જો જો એન્ટ્રી મારે ને એ હજી એ જાણવું છે એમ, એ જાણવું છે, એ જાણવું છે, જાણવું છે.
તો પણ તમે અમારા ગામમાં હું લેવા આયા છો? પણ આ તો અમારું ગામ છે, તમારું શું હે? ના ના, બસ બસ, ના, નહીં જાણું, નહીં જાણું, ના ના નહીં જાણું, ના.
નકર નકર
હાલ તમે ઓયનો રો, હું મારા ભાઈ હાજીને આવું તરત તરત જ.
એટલે તારા ભાઈને જો આખા ગોમને હાથ જાય કે આ લાલો ડોણ હમણાં બન્યો હોય. આટલે બે હાથ હતો એના ભાઈને લઈને આવશે તો આટલે જ આવશે ને. એને ચો ખબર છે કે આ લાલા ડોન ને મોતની બીક જ ચો લાગે. હજી ગોધરા હમું તો જો જ નહીં, હવે એ સાઈડ ઓટો મારો જ પડશે. કોને એન્ટ્રી મારી જ છે હવે. આ કયો છે વળી? આ તો ત્યાંની છે. એવું કરે એટલે
એ ડોહાબા તો મને ઓળખતો નહીં, સરપંચનો છોકરો, સરપંચનો.
સરપંચ છોકરો.
હા.
એટલે પહેલા મારી ભૂલ થઈ ગઈ. તું સરપંચ નો છોકરો એમ ને?
હમ.
હે, કોનો હે?
બાપા રે,
હે, કોનો છોકરો હે?
સરપંચનો,
કોનો છોકરો હે?
સરપંચનું.
સરપંચ નો છોકરો હે એમ ને? સરપંચ નો છે એમ ને?
હા.
ફોન લાય, ફોન લાય.
ફોન ના મળે.
ના મળે, ફોન લાય. ચાલ નીકળ.
અમે મમ્મા કાકા મોબાઈલ ગાલ તમે મોબાઈલ લેજો ખાઈ.
વાહ વાહ, લે ફોન આલો. વાહ વાહ વાહ, ફોન આલો. આ ગામમાં લાલા ડોને નોમ પાડ્યું છે. હજી ટ્રેલર છે, પિક્ચર અભી બાકી છે. આ ગોમ આખું લાલા ડોનનું થઈ ગયું છે. જો જો લાલો ડોન પગ મેલે છે ને, એ ગોમ મારું થઈ જાય છે. એટલે હવે આ ગોમે લાલા ડોનનું થઈ ગયું.
આ મારું પાંચસો પાટણ, હા.